બિહારમાં પ્રચારનો ધમધમાટ. ઔરંગાબાદ અને વૈશાલીમાં જેપી નડ્ડા કરશે પ્રચાર. નીતિશકુમાર, ચિરાગ પાસવાન સહિતના નેતાઓ પણ ચૂંટણીના પ્રચાર મેદાનમાં. તો આજે યોજાશે મહાગઠબંધનની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજે દિલ્હીમાં નૌસેના કમાન્ડર્સ કોન્ફરન્સમાં કરશે સંબોધન. આજથી જેસલમેરના પ્રવાસે રહેશે રાજનાથસિંહ. તો આર્મી કમાન્ડર્સ કોન્ફરન્સમાં સીમા સુરક્ષા પર થશે મંથન. છઠ પૂજા માટે ઉમટી રહેલી ભીડ પર રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવની સચેત નજર. 24 કલાક થઈ રહ્યું છે મોનિટરિંગ. તો દિલ્હીમાં આ વખતે યમુના નદી પર બની રહ્યા છે મોડલ છઠ ઘાટ. ભાઈબીજના પર્વ પર ગુજરાતના ધારાસભ્યોને મળશે નવા ઘર. ગાંધીનગર સેક્ટર 17માં બનેલા લક્ઝુરિયસ ફ્લેટનું ગૃહમંત્રી અમિત શાહ કરશે ઉદ્ઘાટન. 9 માળના 12 એપાર્ટમેન્ટમાં કુલ 216 ફ્લેટનું આજે લોકાર્પણ. ભારતીય હવામાન વિભાગે આજથી 2 દિવસ દક્ષિણ ભારતમાં ભારે વરસાદની આપી ચેતવણી. હવામાન વિભાગે આંધ્રપ્રદેશ, તટીય કર્ણાટક, દક્ષિણી કર્ણાટકમાં પણ ભારે વરસાદની આગાહી કરી. તો બંગાળની ખાડી પર બનેલું નીચા દબાણનું ક્ષેત્ર વધુ તીવ્ર બનવાની શક્યતા. ભાઈ બહેનના સ્નેહ અને સદભાવનાના પાવન પર્વ ભાઈબીજની આજે ઉજવણી. દિવાળી અને નવા વર્ષ પછીના આ તહેવારનું અનેરું મહત્વ. દૂરદર્શન પરિવાર તરફથી પવિત્ર તહેવારની શુભેચ્છાઓ. બુડાપેસ્ટમાં થનાર બેઠક રદ થયા બાદ એક્શનમાં ટ્રમ્પ. રશિયાની 2 તેલ કંપનીઓ પર લગાવ્યો પ્રતિબંધ. તો બીજી તરફ પુતિનની નજર હેઠળ રશિયાની સેનાએ મોસ્કોમાં કર્યો પરમાણુ અભ્યાસ. અને મહિલા ક્રિકેટ વર્લ્ડ કપમાં આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મેચ. સેમીફાઇનલમાં પહોંચવા માટે ભારત માટે આ મેચ જીતવી જરૂરી. તો આજે એડિલેડમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે બીજી વનડે મેચ. શુભમનની ટીમ જીતના ઇરાદા સાથે ઉતરશે મેદાન પર.